મહેસાણા જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં ઉભેલા જર્જરિત એસટી બસ સ્ટેશનો મુસાફરો માટે બની રહ્યા છે મોતનું કારણ. ગઈકાલે કડી તાલુકાના દેવુસણા ગામમાં બસ સ્ટેન્ડની છત પડવાથી એક મુસાફરનું થયું હતું મોત. ત્યારે આજે પણ અનેક બસ સ્ટેન્ડ આવી જ પરિસ્થિતિમાં છે. મહેસાણાના યાત્રાધામ બહુચરાજીનું હાઈવે પરનું બસ સ્ટેન્ડ ગમે તે ઘડીએ નીચે પડી શકે છે, તો કાલરી ગામનું બસ સ્ટેન્ડ પણ અત્યંત ખરાબ પરિસ્થિતિમાં છે. ત્યારે તાત્કાલિક આવા બસ સ્ટેશનનું રિપેરિંગ કાર્ય કરવામાં આવે તેવી મુસાફરોએ માંગ કરી.
બહુ તકલીફ પડે છે અને અમારે બસો આવતી હોય ત્યારે અમે અંદર ઊભા રહીએ છીએ તો બસો ઊભી નથી રાખતી. વરસાદના કારણે અમને જવાનું બહુ મોડું થાય છે, ઘરે અમે પહોંચતા નથી. મા બાપ કહે છે ચમ પહોંચતા નથી. સરકારની જિમ્મેદારી હોવી જોઈએ કે છોકરાઓને બેસાડવા જોવો બસમાં કે અને બેહાડતા નહીં બસવાળા મને.
જોખમી તો છે, બટ કાં તો રિપેર કરાવી આપો કાં તો તોડાવી નાખો, તો શું વરસાદમાં તકલીફ ના પડે પેસેન્જરોને. અમે દૂરથી આવીએ છીએ, મહેસાણાથી, પાલનપુરથી આવીએ છીએ. અમે ડેઈલી અપડાઉન કરીએ છીએ, અહીંયા ઊભા રહીએ છીએ. કાં તો તોડાવી આપો કાં તો રિપેર કરાવી આપો, વધુ બેસ્ટ છે અમારા માટે.
મહેસાણા જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં કઈ રીતે જર્જરિત બસ સ્ટેન્ડો ઊભેલા છે તેના હું દ્રશ્યો બતાવવા જઈ રહી છું. આપ સમજી શકો છો કે આ હાઈવે પર બનેલું બસ સ્ટેન્ડ છે, જે તમામ બસ સ્ટેન્ડ જર્જરિત છે, તેના સળિયા દેખાય છે. આપ સમજી શકો છો તેના સળિયા દેખાય છે. તમામ બસ સ્ટેન્ડના પોપડા ઉખડી ગયા છે. હું અહીંયા બતાવીશ કે કઈ રીતે તેના પોપડા ઉખડી ગયા છે. આપ સમજી શકો છો કે હાથથી આ બસ સ્ટેન્ડ નીચે પડે છે. આપ સમજી શકો, આ જોઈ શકો છો, આ જ પરિસ્થિતિ છે. હાથ લગાવો અને પોપડા નીચે આવે, જોઈ શકો છો સળિયા દેખાય છે. આ જ પરિસ્થિતિ આ બસ સ્ટેન્ડ છે. અહીંયા ઊભું રહેતા પણ ડર લાગે છે, કારણ કે જે રીતે તમામ બસ સ્ટેન્ડ ક્યાંક ને ક્યાંક તૂટી ગયું છે. હું આગળના પણ દ્રશ્યો બતાવીશ કે આ સમજી શકો છો, આ સળિયો છે કઈ રીતે નીચે આવ્યો છે. આપ સમજી શકો છો આ સળિયો છે, આ નીચે આવ્યો છે, જે ક્યાંક ને ક્યાંક તૂટી રહ્યો છે. સળિયો નીચે આવતા ક્યાંક ને ક્યાંક જોખમી કહી શકાય, કારણ કે જે રીતે આ સળિયો મારા મું સુધી આવેલો જોવા મળી રહ્યો છે. આ દ્રશ્ય છે મહેસાણા શહેરના ગ્રામીણ વિસ્તારમાં બનેલા બસ સ્ટેન્ડોની, કારણ કે બસ સ્ટેન્ડ જર્જરિત થયા છે અને આ જર્જરિત બસ સ્ટેન્ડની અંદર ઊભા રહેતા લોકો ક્યાંક ને ક્યાંક ડરી રહ્યા છે.